સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના બસ સ્ટેન્ડમાં અવારનવાર મુસાફરોના ખીચા કપાયાની ફરિયાદો ઉઠી છે. એક અઠવાડિયા પહેલા જ આર્મી જવાનનું ખીચું કપાયું હતું, જેમાં રોકડ, કિંમતી ડોક્યુમેન્ટ હતા. ત્યારે ફરી આજે ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડમાં ઉમેશભાઈ નામના મુસાફરનું ખિસ્સું કપાયું હતું, જેમાં રોકડ રકમ સહિત કિંમતી ડોક્યુમેન્ટ હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ તેમણે બસ સ્ટેન્ડના ઓથોરાઇઝને ફરિયાદ કરી હતી. અવારનવાર બનતી ચોરીની ઘટનાઓને અટકાવવા મુસાફરો દ્વારા તાત્કાલિક ધોરણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની માંગ ઉઠી હતી. ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડમાં ખીચા કાતરુ ગેંગ સક્રિય બની હોય તેવું ચોક્કસથી કહી શકાય. એક અઠવાડિયામાં બે મુસાફરોના ખિસ્સા કપાયા છે. આ મુસાફરોએ ફરિયાદ કરતા જાણવા મળ્યું તો અગાઉ પણ ઘણા લોકો આ સમસ્યાનો ભોગ બન્યા હોવાનું જાણવા મળ્યું હતું.
મારું નામ ઉમેશ છે અને હું અહીંયા અત્યારે બસ સ્ટેન્ડમાં ઊભો છું અને મારી મારા પર્સની સવારે અગિયાર વાગે મારા પર્સની ચોરી થઈ હતી અને પર્સ ચોરી થઈ અને એના વિશે મેં પ્રશાસનને, બસ સ્ટેશનના પ્રશાસનને જાણ કરેલી છે. સાથે સાથે મેં આપણે નજીકના પોલીસ સ્ટેશનમાં બી ફરિયાદ કરેલી છે આના રિગાર્ડિંગ કે મારું પર્સ ચોરી થઈ ગયેલું છે અને પર્સમાં મારું ખાસી એવી અમાઉન્ટ બી હતી, સાથે સાથે મારા ડોક્યુમેન્ટ, ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ બી હતા, જેના માટે મેં અત્યારે બંને જગ્યાએ કર્યું છે પ્રશાસન તરફથી. અને અને ખાસે ખાસે ખાસ એ બી જણાવવાનું છે કે અહીંયા બસ સ્ટેન્ડમાં ખાસ આવા ઘણા બનાવ બનતા રહે છે, જેવું મને આજુબાજુથી જાણવા મળ્યું છે. એક મારી જોડે એક આપણે રક્ષક છે જે આર્મી મેન છે, એમનું બી ગયા રવિવારે same as it as as it ટાઈમે એમનું બી પર્સ ચોરી થયેલું હતું, પણ અને એમના ડોક્યુમેન્ટ બી હતા. એમના આના માટે હજી કંઈ રિવર્ટ મળ્યું નથી અને ડોક્યુમેન્ટ બી રિટર્ન નથી આવ્યું. અને આ એક્ટિવિટી કન્ટિન્યુ છે, વન ટાઈમ નથી, આ કન્ટિન્યુ એક્ટિવિટી થાય છે. જેથી મારા પ્રશાસન તથા આપણા રક્ષકને આપણે વિનંતી કરું છું કે મને આના ઉપર યોગ્ય કાર્યવાહી કરે અને મારા ડોક્યુમેન્ટ મને વહેલી તકે મળી રહે એવી હું રિક્વેસ્ટ કરું છું.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.